હા, બોલો ને, બોલ.
જીગરભાઈ આપણી સાથે છે, આલોકભાઈ છે.
એવું ના કરશો તમે, અમારી સાથે તમે જોઈન થઈ. ના ના ના, એવું નહીં, એવું નહીં.
આવી જાવ, જોઈન કરી દો. છે છે જ. અરે
સારું, વાંધો નહીં, ચાલો જોઈન તો થઈ.
તો જુઓ, આપણી સાથે જીગરભાઈ બેઠા છે અને આલોકભાઈ પણ આવી ગયા છે. જો આ રહ્યા. તો જીગરભાઈ, શું શું ઓર્ડર કર્યું છે, કઈ રીતનું મેન્યુ મેન્યુ?
ભાઈ, અમનું એવું છે ને, અમનું તો કોઈ બી કુલચા ટ્રાય કરો, મજા જ આવશે. પણ આપણે મિક્સ કુલચા મંગાયા છે.
ઓકે,
પનીર, જેની અંદર પનીરથી લઈને બધી જ વસ્તુ આવી જશે. મિક્સ કુલચા એ એવું વસ્તુ છે ને કે બધા ફ્લેવર આવી જશે.
અચ્છા ભાઈ, જો આપણું સદભાગ્ય છે, વડોદરા શહેરના શું ગુજરાતના સૌથી મોટા ફૂડી જીગરભાઈ પટેલ આપણી સાથે છે અને આજે અમે છે એમની બધી ફેવરેટ આઈટમો ટ્રાય કરવાના છે.
અરે યાર,
આપણે જીગરભાઈ કઈ લઈ આવ્યા છો અમને એ કહો. હા ભાઈ, અમને ખબર નથી.
હા, અત્યારે અલકાપુરી એરિયામાં અમૃતસરી કુલચા, જે નિઝામપુરા વાળા છે, એમની જ બ્રાન્ચ છે આ.
અચ્છા, બરાબર.
અને ત્યાં જે ટેસ્ટ છે એ જ ટેસ્ટ અહીંયા આવે છે, કોઈ ચેન્જીસ નહીં.
ઓકે, આટલા બધા આટલા બધા મોટા મોટા બ્લોગર ભેગા થયા છે એટલે તમે એવું ના સમજતા કે આ સ્પોન્સર વિડીયો છે, અમે પે કરીને ખાવાના છે, કોઈ એડવર્ટાઇઝમેન્ટ નથી, પણ બહુ ફ્રેશ ફૂડ મળી જાય છે.
ના, આ સ્પોન્સર નથી, બટ પર્સનલ ફેવરેટ વસ્તુ કહી શકીએ કે વડોદરા આવીએ ને ત્યારે આ જગ્યાએ ખાવું જોઈએ.
ઓકે
લોકો સેવસળ ખાતા હોય છે, નો ડાઉટ, બટ આ પણ એક ટ્રાય કરવા જેવી વસ્તુ છે.
ઓકે, આ એક વસ્તુ છે, હે ને? ઓકે, ચાલો તો જીગરભાઈ ફૂડ આવે એટલે ટેસ્ટ બેસ્ટ બધું બતાવશે. આજે મારે બોલવાનું તો કાંઈ રહેતું જ નથી, જીગરભાઈ હેન્ડલિંગમાં છે.
ઓહો, શું વાત છે!
ના ના, જઈ આવો.
હા હા, ઓકે.
આલોકભાઈને એક જરૂરી કામ છે એટલે એમની ગેલેરીમાં ગયા છે ને. આલોકભાઈ સાથે આજે ડિનર કરે જીગરભાઈ છે અને એમનું એક્ઝિબિશન લાગેલું છે એટલે આવી ગયા છે અને એમના એડિટર બી આપણી સાથે છે. શું નામ છે આપનું?
પ્રવીણ.
પ્રવીણભાઈ, બરાબર. પ્રવીણભાઈ ખૂબ જ સરસ એવો વિડીયો ઉતારે છે. આજનો વિડીયો અમને બનાવી આપ્યો એમને પ્રવીણભાઈએ, અને હંમેશાની માટે જીગરભાઈની સાથે હોય છે ને જીગરભાઈ, પ્રવીણભાઈ હે ને?
મારી સાથે જ હોય છે.
હે ને, ખૂબ સરસ એમને વિડીયો ઉતારતા આવડે છે અને મારે એમની પાસે ઘણું બધું શીખવું પડશે.
તમારા જોડે બી શીખવું પડશે.
ભાઈ, કુલચા આપણે જે જીગરભાઈએ ઓર્ડર કર્યા હતા એ આવી ગયા છે અને આવી રીતે આખી પ્લેટ સર્વ કરીને આપે છે. જો, અમૂલ બટરની સાથે છોલે કુલચે, જોરદાર.
જો જીગરભાઈ બી એમનો વિડીયો લેવામાં વ્યસ્ત છે. પ્રવીણભાઈ બી ફોટોગ્રાફી શરૂ કરી દીધી છે લાગે છે ને પ્રવીણભાઈ? ઓકે, જો આ રીતનું છે. અમૂલ બટર આપે છે ને અને મસાલે કુલચે. જોઈ લો, જો જીગરભાઈની મહેનત જુઓ કેવી રીતે વિડીયો બને છે. એમને એમ ફૂડી નહીં બનાતું. જો પ્રવીણભાઈ સામે વિડીયો શૂટ કરી રહ્યા છે અને જીગરભાઈ જો, તો જીગરભાઈ કેવી રીતે ફૂડી બન્યા છે અને કેવી રીતનું વિડીયો બનાવે છે જો
ના ના, ચાલશે ચાલશે, એમ જ. હા
છે ને. શું કરી રહ્યા છો જીગરભાઈ?
ભાઈ, અમૂલ બટર સ્પ્રેડ કરીએ છીએ અત્યારે કુલચા.
અચ્છા, કુલચે પર અમૂલ બટર સ્પ્રેડ કરી રહ્યા છે, બરાબર. જોઈ લો ભાઈ, જીગરભાઈ છે ભાઈ ગુજરાતના સૌથી મોટા ફૂડી. અને આ પ્રવીણભાઈ એમની રીલ લઈ રહ્યા છે. જો ડન.
Done done.
જીગરભાઈ આપણી સાથે છે, ટેસ્ટ કરી રહ્યા છે કુલચે. જો હું પણ એમની સાથે ખાવાનું શીખી રહ્યો છું. જીગરભાઈ, આ બટર આની પર લગાવી દઉં પછી મજા આવશે. હા, ચટણી લગાવી દો. હા, જો ભાઈ, સૌથી મોટા ફૂડી પાસે મારે શીખવું પડે છે કેવી રીતે ટેસ્ટ લેવાનો, હે ને જીગરભાઈ? પ્રવીણભાઈ બી આ બાજુ ચાલુ કરી દીધું છે. જો બતાવો પ્રવીણભાઈ. જો જીગરભાઈ આપણી સાથે છે. કેવા લાગ્યા છોલે કુલચા જીગરભાઈ, કો વડોદરાને?
ભાઈ, તો આ છે ને તે અમૃતસરી કુલચે છે. હવે અમૃતસરી કુલચે એ નોર્મલ કુલચે કરતાં એકદમ અલગ પડે છે.
અચ્છા
અમૃતસરી આ સ્ટફ કુલચે છે. આ સ્ટફ કુલચે એટલા માટે કેમ કે આખું layer wise layer kulcha prepare થતા હોય છે, જેની અંદર આપણે મિક્સ કુલચા મંગાવ્યા છે.
અચ્છા,
હવે આ મિક્સ કુલચા કેવું છે કે જેની અંદર પનીર પણ આવી ગયા, વેજીસ પણ આવી ગયા અને આજુબાજુનો જે પડ છે ને એ ચાર પાંચ લેયરથી ઢંકાયેલું હોય અને લેયરથી ઢંકાયેલું હોય અને બીજું તંદૂરની અંદર આ બનતું હોય એટલે ઉપરનો અને નીચેનો બંનેનો જે પાર્ટ છે ને એ વ્યવસ્થિત રીતે આમ ક્રિસ્પી થઈ જાય.
બરાબર. હા હા, બરાબર. ક્રિસ્પી હોય,
એટલે ક્રિસ્પીની સાથે ટેસ્ટી, બીજું પનીર અને સાથે છોલે. આ કુલચા એક એવી વસ્તુ છે ને કે છોલે જોડે જ એનું કોમ્બિનેશન સારું લાગે.
બરાબર.
તો છોલે તો છે જ, સાથે બીજી આ લોકોની એક ચટણી આવે છે સ્પેશિયલ ડુંગળીની ને એની નાખીને વ્યવસ્થિત બનાવેલી.
અચ્છા,
બીજું કે છાશ કાં તો લસ્સી, બેમાંથી કોઈ એક વસ્તુ લેવી જરૂરી છે, કેમ કે હમણાં જે છોલે છે, હા, હમણાં જે છોલે છે થોડા ઘણા મસાલેદાર છે, તો કેવું મસાલેદાર ટેસ્ટને ઓવરકમ કરવા માટે એઝ એ છાશ કાં તો લસ્સી લોકો અહીંયા પીતા હોય છે.
કુલચા પચી રહે, જોડે લેતા.
અને આ નોર્મલ દિવસ છે, રેગ્યુલર દિવસ છે, છતાં બી તમે આજુબાજુ ભીડ જુઓ.
હમ હમ ખૂબ જ ભીડ છે, હે ને?
હા, એટલે બરોડામાં કેવું કે હું પોતે પણ આવું ને તો આ જગ્યાએ ખાવાનું પસંદ કરું, કેમ કે સેવસળ પછી મને બીજી કોઈક વસ્તુ ભાવતી હોય તો એ આ છે અમૃતસરી કુલચા.
હા, અમૃતસરી કુલચે, બરાબર.
હા
તો ભાઈ જીગરભાઈએ અમૃતસરી કુલચે બતાવ્યા. હવે હું શરૂ કરીશ, કેવા લાગે છે હું તમને વિડીયોમાં બતાવું. ખાઈ લીધા છે અને જીગરભાઈ ઓપિનિયન આપશે.
ભાઈ, મેં તો ખાધું તો ખાધું, પાર્સલ બી લઈ ચાલ્યો ઘરે.
શું વાત છે! હા,
<laughs> બહુ જોરદાર રહ્યું ભાઈ.
કે કેવું રહ્યું? બહુ જોરદાર છે ને?
કુલચા તો કુલચા, છોલે બરાબર છે, પણ આ છોલે એવા છે ને કે કુલચાની સાથે જ સેટ થાય ને એવા છોલે છે, મજા આવી જાય એ રીતનું છે.
બરાબર છે. તો ભાઈ જીગરભાઈ જેવા ફૂડી તમને સજેસ્ટ કરી રહ્યા છે, આવજો, ટ્રાય કરજો. જેવું તમને કીધું, કોઈ પેડ પ્રમોશન નથી, પણ ખરેખર ટેસ્ટ કરવા જેવી વસ્તુ છે ને?
હા, ટેસ્ટ કરવા જેવી છે અને વડોદરાના લોકોએ જો હજુ ટેસ્ટ ના કર્યો ને તો એકવાર ખાસ કરજો, મજા આવી જશે.
બરાબર છે, બરાબર. તો વિડીયો શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા અવનવા સ્ટારની સાથે હું તમને મળીશ. આજે તમને જીગરભાઈને મેળવ્યા.
અરે ક્યાં સ્ટાર!
ચાલો, ફરીથી નવા જ કોઈ વિડીયોમાં આપણે મળીશું. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી.